Gurjar સુતાર જ્ઞાતિ રાજકોટની આજરોજ ચૂંટણી યોજાવા જઈ રહી છે. દસ વર્ષ પછી આ ચૂંટણી આવી રહી છે. જ્ઞાતિજનોમાં ખૂબ જ ઉત્સાહ છે. આ ચૂંટણીમાં અમે યોગીન છનિયારા નામથી પેનલ ઉતારેલી છે. મારી સાથે શિક્ષિત ઉદ્યોગપતિઓ અને પાંત્રીસ ચાલીસ વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત ગુર્જર સુતાર જ્ઞાતિમાં મહિલા કારોબારીઓને પણ અમે સ્થાન આપી આપેલું છે, જેનાથી અમારી પેનલમાં મહિલા સશક્તિકરણ તેમજ આ આખી પેનલ છે એ ખૂબ જ રાજકોટના પ્રતિષ્ઠિત લોકોની પેનલ બનાવેલી છે. મારી પેનલ ક્રમાંક નંબર બે, યોગીનભાઈ છનિયારા, રાજકોટ. સમાજનો આ વખતે ખૂબ જ આગ્રહ હતો કે ઘણા ટાઈમથી ચૂંટણી નથી થઈ અને આ છેલ્લા દોઢ વર્ષથી ચૂંટણી પણ કરવાની હતી પણ નહોતી થતી, એટલે સમાજનો આગ્રહ હતો કે આપણા જ્ઞાતિમાં ઇલેક્શન થાય અને જે કંઈ પણ અત્યારે જ્ઞાતિમાં જે કંઈ તકલીફો છે એ તકલીફો દૂર કરવા માટે જે એમનો આગ્રહ હતો એ આગ્રહને વશ થઈને આજે અમે અમારી પેનલ મૂકેલી છે.
હું રસિકભાઈ બદ્રકિયા, રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિની આ ચૂંટણી છે, પ્રમુખ આખી પેનલની ચૂંટણી છે. હું છેલ્લા નવ વર્ષથી આ પ્રમુખ છું, દસ વર્ષની નવ વર્ષથી હું પ્રમુખ છું અને જ્ઞાતિજનોનો આગ્રહ હતો એક વણથંભી વિકાસ યાત્રા એક અધૂરી છે કે અમારે એક કોલ હતો કે જગ્યા લેવાનું, સમાજમાં સો વર્ષથી જગ્યા નથી લીધી, એટલે સમાજનો અને અમારી કમિટીનો આગ્રહ હતો કે તમે આ એક વર્ષ ચૂંટણીમાં ઊભા રહ્યો અને આ જે વણથંભી વિકાસ યાત્રા છે એને આપણે આગળ વધારવાની છે. આ મહિલાઓને સ્થાન અમે આપવાના છીએ, પણ આ કમિટીમાં નથી આપ્યું, પણ આપશું. બસ સમાજનો એક સારો કામ થાય અને સારા કામ અમે કર્યા છે અને સમાજને જે વણથંભી વિકાસ યાત્રા છે અધૂરી એને પૂરી કરવા માટે આ ચૂંટણી છે.